તસ્કરોએ ફરી એકવાર મેલડી માતાજીના મંદિરને નિશાન બનાવ્યું. ભાવનગરમાં રૂવાપરી રોડ ઉલ્લાસ ચોકમાં મેલડી માતાના મંદિરે ચોરીનો બનાવ બન્યો છે. આ વિસ્તારમાં ચોરીની ત્રીજી ઘટના બની છે. ચોરે મંદિરની દાનપેટી તોડી રોકડની ચોરી કરી નાસી ગયો. મંદિરમાં થયેલી ચોરીની સીસીટીવી વિડીયો સામે આવ્યા છે. આ અગાઉ પણ સ્મશાનના નાકામાં આવેલ ભવાની માતાના મંદિરમાં અને સ્મશાનમાં ચોરીની ઘટના બની છે. વારંવાર થતી આ ચોરીઓથી સ્થાનિક લોકો અસુરક્ષાની ભાવના અનુભવી રહ્યા છે.
ભાઈ ભાઈ અહીંયા તમારી વિસ્તારના છોકરાઓ એને લઈને આવે છે.
એની ભાઈને આવો છે.
પછી આ મારો જાય બે બેને પૂછ્યા. ઈ ઓલી પીન જો હરી ભાઈને પીન.
તો તોય રાતે ભગાયા માર્યો તો એને.
પાછળથી આવેલો લાગે.
નહીં, અહીંથી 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 આવ્યો.
હવે ન બોલતા મારી. બધું ગમે એના માણસો ઉભેલા હોય છે.
નહીં નહીં, કોઈ
બોલતા નહીં કરી.
કોઈ છે નહીં.
શાંતિ રાખો.
એ બાજુ જોયું, રાખ રાખો.
<laughs>
ગુજરી આવે છે પાનું.
જો જો ઉભો નથી શકતો હોય.
એના પગમાં હરિયા છે, બોલ કોઈ ઠેકી ગયો. કોઈ ચાલે, કોઈ નીકળ્યું હોય ચાલે કોઈ અહીંથી કોઈ. હું તો આવું જ ચાલે, હું આજ હું હું આવું આજ.
તો આઠ વાગે આપણે પાંચ વાગે આવી યાર.
બે વસ્તુ કાંક લઈને આવેલો છે.
બોલ પાનું છે નળનું.
નળનું એ કાતર.
હા હા. એક સાઈડમાં પડ્યું એ કાંક અલગ છે.
દસ બાર નીકળે કેટલા બે ટીમમાં એ ફાયદો આવે પૈસા ફરવાનું.
બે બાણો દેખાય.
એ ભણો બંધ કર્યો.
એના કે ધીરે ધીરે બંધ કરશો મારો મોટો જોવો તો ઓલું જોવું છે, બહાર જાય જોવું છે, બહાર જાય. બે કેમેરા છો આમાં.
ના બોલો.
મારું નામ ધીરુભાઈ છે. ધીરુભાઈ દિયાળભાઈ ધરજિયા, મેલડીમાંનો ભુવો છું. અહીંયા ઉલ્લાસે મેલડીમાંનો સેવા કાંઈ જે કાંઈ હોય નનામી ઉતરે એની સામે સેવા કરું છું. ને અમારા આ વિસ્તારમાં આવીને આવી બે ત્રણ ફેરી ચોરી થઈ ગઈ, ગલ્લાની, પેટીઓની, આમ તેમ સત્તરની, માતાજીનું, મેલડીમાંનું.
સત્તર નહીં
ને હું અહીંનો વિસ્તારનું થોડુંક ઘણું ધ્યાન રાખું છું, એ છતાં આવું ને આવું કરે છે. ને પેટીમાં ઘણા રૂપિયા હતા, બે ત્રણ વર્ષથી પેટી કાંઈ ખોલી લોથી, એટલે એમાં તો ઘણા પૈસા, પણ જે કાંઈ હોય આવીને આવી ચોરીઓ અમારે ઘણી ફેરી થાય છે.
નથી.
હા, ઉલ્લાસ વિસ્તાર છે, રૂવાપરી રોડ, શમશાનવાળો નાકો ને શમશાનના આ મેલડીમાં નાકાવાળા મેલડીમાં શમશાનના કહેવાય.
કેમ કોઈ બોલે એવું એમ અમને ખબર છે. મને મને હું જાણો મારું મંદિર અમારું આપણે ના લઈ ગયા મંદિરના
એ સાધન પડ્યું છે હેઠે બધો સાધન તો બીજું બધા કોવાળીઓ એવું બધું પડ્યું હોય.
આપણે હોય ત્યાં
મારું નામ દેવજીભાઈ દુલાભાઈ સોલંકી.
આ કયો વિસ્તાર છે?
આ વિસ્તાર છે અમારે ઉલ્લાસ ચોક, રૂવાપરી રોડ અને શમશાનના નાકાવાળી મેલડી, બરોબર. અહીંથી અવારનવાર ચોરી થાય છે. આથી ત્રણથી ચાર વાર ચોરી થઈ, સત્તર વી ગયો, ગલ્લો વી ગયો. અત્યારે આ જે હાલત છે, અત્યારે આ પેટીની ચોરી થઈ ગઈ, બરોબર.
આ અહીંયા કઈ એટલામાં કઈ બીજે કઈ થયેલી છે તો એક જ
આગળ આગળ ભવાની માના મંદિરમાં અને શમશાન, આપણે શમશાનની અંદર ના તેજોરી તોડી નાખી છે.
આ એકનો એક ચોર બધી જગ્યાએ રખડે.
આ રેખડા કર્યા, દારૂ પીને હાલતમાં જ્યાં રખડતો હોય, વહેલા વહેલા આવતો હોય કોઈને ખબર ન હોય ને વહેલા અહીંયા હું બનાવ બનતો હોય કોઈને ખબર ન હોય.
આ બાબતે તમે કઈ પોલીસ ફરિયાદ પહેલા કરી હતી? એ લોકો આવ્યા હતા?
વહેલા પોલીસે કે ફરિયાદ નથી કરી કે.